જે ઘટના બની હતી તેમાં નાના બાળકો સહિત શિક્ષકોના મૃત્યુ થયા હતા જે બાદ દરેક નાના મોટા સમુદાય અને જનતા દ્વારા શ્રદ્ધાંજલિ ખિરાજે અકીદત જેવા પ્રોગ્રામ કરી દિલથી લોકો દુઆ પ્રાર્થના કરતા જોવા મળ્યા

આ કાર્યક્રમ હિન્દુ મુસ્લિમ એકતાનું પણ એક મોટું અને ઉત્તમ ઉદાહરણ રહ્યું હતું સોલંકી ગૌતમ વારોડ દ્વારા સાથે મળીને આ આયોજનને સફળ બનાવવામાં આવ્યું હતું રિપોર્ટર ધવલસિંહ સોલંકી ઇન્ડિયા પ્લસ ન્યૂઝ વડોદરા कि हमारे हिंदुस्तान में गुजरात में बार बार ये घटनाएं होती है मगर उससे कुछ सबक नहीं लिया जाता हमारे ये मासूम बच्चे जो शहीद हो गए इन्हें सिर्फ शहीदी का मर्तबा नहीं चाहिए इन्हें शहीदी का हक़ चाहिए ये मरे नहीं हैं इन्हें मारा गया है मारा किस तरह से गया है सभी को पता है मैं खुले शब्द में नहीं कहना चाहूँगा सिर्फ मैं इतना कहना चाहता हूँ कि ये घटनाएँ बार बार ना हो सरकार इससे सबक ले और लोगों में जागरूकता आए सिर्फ सरकार की ही जिम्मेदारी नहीं है सरकार की आंख खोलने की जिम्मेदारी हमारी है जिस तरह तांदेजा की मीडिया ने आज ये प्रोग्राम रखा श्रद्धांजलि का प्रोग्राम रखा और लोगों को जागरूक किया उसी तरह से सारे हिंदुस्तान सारे भारत और गुजरात वासियों का ये फर्ज बनता है कि हमें जागरूक रहना है और जो ये शहीदी का मर्तबा पाए जो बच्चे इन्हें इनका हक दिलाना है और सरकार को जगाए रखना है इस घटना को भूलना नहीं है और भूलने देना नहीं है जय हिंद जय भारत जय मूल निवासी आज रोजी तलावर मूर्ति पाता था आज श्रद्धांजलि कार्यक्रम कैंडल मार्च रखे थोड़ी અને ખૂબ મોટી સંખ્યામાં જનસમૂહ ભેગો થયો હતો અહીંયા કારણે હિન્દુ મુસ્લિમ સમજ સંગઠન એક થઈને આજે જે દીકરા દીકરીઓનું મરણ થયા છે કે શિક્ષકનું મરણ થયું છે એમણે શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમ કર્યો હતો જેની અંદર ખૂબ મોટી સંખ્યામાં બધા ભાઈઓ ભેગા થયા છે અને અમે ચાહીએ છીએ કે જે ભ્રષ્ટ સરકાર છે જે ભ્રષ્ટ તંત્ર છે એ જાગે વારંવાર ગુજરાતમાં આવી ઘટનાઓ થઈ રહી છતાં પણ કોઈ ભૂતપાઠ લેતા નથી અને નિર્દોષ લોકોના જીવ જઈ રહ્યા છે વારંવાર છાસ વાર આપણે જોઈએ છીએ કે સરકારની ભૂલ અમારા બાળકો દીકરોમાં કેમ ભોગવે એટલે આવું વારંવાર નહીં ચાલે અને જે હવે આ કમિટી જે અહીંયા કમિટી નક્કી કરશે આપણા સમય એટલું મૂત્ર સંબોધ આંદોલન લઈશું અને એવા બધા ભ્રષ્ટાચારીઓને જેલના માછલા ચડાવવાની અમે પૂરેપૂરી તાકાતથી લડવાની તૈયારી કરીએ છીએ મારું નામ રાજેશ રાઠોડ સંકલ્પ કર્યો હતો ભીમ આર્મી ગુજરાત પ્રદેશ કાર્યકારી અધ્યક્ષ આજે ચાંદલિયા વિસ્તારમાં આપણા મીડિયા મિત્રો તેમજ સામાજિક કાર્યકરો તરફથી જે હોડી દુર્ઘટનામાં નાના ભૂલકાઓ તેમજ શિક્ષિકાઓનું જે અવસાન થયું છે એમને શ્રદ્ધાંજલિ આપવા માટેનું આ કેન્ડલ માર્ચનું આયોજન કરી અને તાંદલજાના તમામ સામાજિક કાર્યકરોમાં હાજર છે અને હું તાંદલજા તમામ સામાજિક કાર્યકરો તરફથી આ તમામ મરનારને શ્રદ્ધાંજલિ અર્પણ કરું છું સાથે સાથે દુઆ કરું છું કે અલ્લાહ તબરકવતાલા આ માસૂમ ભૂલકાઓને જન્નતમાં આલાથી આલા મકામ ફરમાવે અને એમના ઘરવાળોને સફર કરવાની હિંમત આપે સાથે સાથે આપણા મીડિયાના માધ્યમથી હું સેવા સદનના અધિકારીઓને એક રજૂઆત કરું છું કે અમારા ચાંદલજાના તમામ સામાજિક કાર્યકરોને એક વિનંતી છે કે સેવા સદનના જે અધિકારીઓ છે એ તમામ વડોદરામાં જેટલી બી જનતા માટેની જે જગ્યા ફાળવણી કરવામાં આવેલી છે અને ત્યાં જનતા રોજ લાભ લેતી હોય એવી જગ્યાઓ પર ખાસ તકેદારી રાખે કે ફરી આવી કોઈ મોટી દુર્ઘટના ન થાય અને અમારી તાંદલજા દુઆ છે જે વડોદરાવાસીની અલ્લા તબરકતા હંમેશા હિફાજત કરે અને આવી કોઈ મોટી દુર્ઘટનાથી અમને બચાવે એવી આજે તાંદલજા તરફથી બધાને હું દુઆ કરું છું